કેટલું કેટલું દૂધ લઈને આવતા હશે, તમારું શું કહેવું છે?
સાચી વાત છે કે જ્યાં સુધી ગાય દૂધ આપે ત્યાં સુધી એની સાચવણી કરવી અને પછી એ દૂધ ના આપે એટલે છોડી દેવી, એ માનવતાની માટે એક કલંક કહેવાય અને કેટલી હીન માનવતા કહેવાય કે જ્યાં સુધી પોતાનો સ્વાર્થ હોય ત્યાં સુધી એને સાચવે છે અને એના પછી એને છૂટી મૂકી દે છે અને એની સંભાળ પણ લેતા નથી. એ ખરેખર માનવ સમાજ માટે એક કલંકની વાત કહેવાય.
બીજું, હું આપના માધ્યમથી પત્રકાર મિત્ર તરીકે પણ વિનંતી કરું છું કે આ ગાય જાતે જોઈ રહ્યા છો કેટલી પીડા કરી રહી છે. ખરેખર આ પીડા છે ને એ ગાય ઉપર થઈ રહી છે, પણ કુદરત તમને પણ છોડશે નહીં સો ટકા. હું તો એમ કહું છું કે સરકારને પણ એક વિનંતી છે કે લાખો કરોડો રૂપિયાની તમે ગૌ માતાના નામથી ગ્રાન્ટો ફાળવો છો. અમને પણ ખબર છે કે પાંજરાપોળ હોય કે ગૌશાળા હોય, પણ જે જે સંસ્થાઓ હોય એ સંસ્થાઓ આવી ગાય લેવા માટે પણ કોઈ તૈયાર થતી નથી. પત્રકાર મિત્રને પણ વિનંતી કરું છું કે આની ખાસ નોંધ લઈ સરકાર સુધી વાત પહોંચતી થાય અને જે આવી ગાયોની ખરેખર ક્રૂરતાની રીતે હું તો એમ માનું છું કે એક પ્રકારની હત્યા જ છે, હત્યા થઈ રહી છે, આવાની સામે કાયદેસરના ખરેખર પગલાં ભરવા જોઈએ. જે જે ગાય માલિકો હોય, ખેડૂતો હોય કે ખેત મજૂર હોય કે અથવા અન્ય કોઈ સંસ્થાઓ હોય તો પણ એની જવાબદારી છે. અને જેમ પોલીસ મિત્રની પણ એક જવાબદારી છે કે આટલા કિલોમીટર સુધી પોલીસનું અંતર લાગે છે, એમ ગૌશાળાઓ હોય એમની પણ એક ખરેખર વિશેષ જવાબદારીઓ આપવી જોઈએ. અને જે આવી રીતની ગૌ માતાઓ તરફડી રહી છે અને આપ જાતે નિહાળીએ છો કે આ ગાય કેટલી કેવી હાલતમાં પડી છે, ફરીથી કહેવું પડે છે, તમે એની જાગૃતતા લાવવા વિનંતી કરું છું. મારા મિત્ર ગૌરક્ષક દળના હિતેશભાઈ પંચાલ છે, મંત્રી છે, સુરેશભાઈ છે, જગદીશભાઈ છે, તમામ સોશિયલ મીડિયા વર્કને પણ એક વિનંતી કરું છું કે આ કુદરત પછી કે આપણે ક્યાં ભૂકંપ આવે છે ને કાળ પડે છે ને લંપી રોગ આવે છે ને વાયરસો આવે છે, એ ઓના પ્રતાપે આવે છે. હજી જાગી જો, મારી નમ્ર વિનંતી છે. ફરીથી ત્યાં આપની નમક સમક્ષ અમે જ ગાયે જીવ છોડી મેલ્યો છું, હું નવકાર સંભળાવું છું. બોલો નમો હરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યણમ, નમો જૈણમ, નમો લોહે સવસાણો યશો પંચન મુક્કારો સવો પાવો પ્રણાસણમ મંગલણ ચ સવેસિંહ ભટમંગ હવાઈ મંગલમ. હે.